કતારગામ ખાતે સિંહણ સરકાર ગ્રુપ દ્વારા વિનામૂલ્યે આયુર્વેદિક ઉકાળાનું વિતરણ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લઈ ઉકાળાનું સેવન કર્યું હતું.
સુરતમાં કોરોના કાળો કેર વર્તાવી રહ્યો છે ત્યારે કોરોનાના સામે રક્ષણ આપતું અને ઇમ્યુનિટી વધારતું આયુર્વેદિક ઉકાળાનું સેવન કરતા લોકોને આહવાન કરાઈ રહ્યું છે. સુરતમાં સિંહણ સરકાર ગ્રુપ દ્વારા કોરોનાથી બચવા માટે ઓક્સિરૂપાય આયુર્વેદિક ઉકાળોનું વિતરણ કેમ્પ યોજ્યો હતો, જે કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ પહોંચી ઉકાળાનું સેવન કર્યું છે.
જયશ્રી વરિયા, કોર્પોરેટર જયશ્રી વરિયા. અત્યારના ઉકાળાનું વિતરણ ચાલુ છે આ સિંહણ ગ્રુપ દ્વારા, જે આ ભાઈઓ ખૂબ જ યુવા મોરચા દ્વારા, અને આ જે યુવા ભાઈઓ છે એ ખૂબ જ સારી રીતે કાર્ય કરે છે. હંમેશા કોઈ પણ આફત આવે એમાં પણ ખૂબ જ સહાય કરે છે અને આ કોરોના કાળમાં તો 2 વર્ષથી એ લોકો બધા જનતાને ખૂબ જ સારી રીતે મદદ કરે છે, ઉકાળા વિતરણ કરે છે સોસાયટી વાઇઝ અને બધાને ખૂબ જ સારી રીતે સહાય કરે છે.
જયમીશભાઈ કાતરિયા. અમારી સિંહણ સરકાર નામનું એક ગ્રુપ છે. અમે ગરીબો માટે ઘણા વર્ષોથી કાર્યરત કરતા આવીએ. આજે અત્યારે કોરોનાનો જ્યારે કહેર વધારે છે ત્યારે ગયા વર્ષે પણ અમે ઉકાળા વિતરણનું આયોજન કરેલું આ જ જગ્યાએ. આજે ફરીથી અમારા સમાજના આગેવાનોએ કહ્યું કે કોરોનાનો કેસ વધારે છે, એટલે અમે ફરીથી એક વસ્તુ કરીએ.
સુરતમાં કોરોનાની બીજી લહેર ચાલી રહી છે ત્યાં લોકો હવે આયુર્વેદનું પણ સેવન કરે તેવી ખાસ તાતી જરૂર ઊભી થવા પામી છે. અઝર કુરેશી, G 24.